પોરબંદરમાં રામધામ રઘુવંશી લેડીઝ ગ્રુપ દ્વારા હોળી rasiya મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરના ખીજડી પ્લોટ સામે પંકજભાઈ મજીઠિયાના ઘર સામે હોલ ખાતે હોળી rasiya મહોત્સવમાં મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને rasiya મહોત્સવમાં લીન બની મહોત્સવની ઉજવણી માણી હતી. ફૂલો અને ગુલાલ વડે બહેનોએ હોળી rasiya મહોત્સવ ઉજવ્યો હતો. આ પ્રસંગે ચલુનો પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં બહેનો આ ઉત્સવમાં જોડાયા હતા અને મહોત્સવનો આનંદ માણ્યો હતો. આ તકે હોળી રસિયામાં ગિરધરભાઈ દવે અને તેની ટીમે rasiya ગાઈ રસિયાનું રસપાન કરાવ્યું હતું.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ. મારું નામ પલ્લવી તન્ના છે. અમે લોકોએ રામધામ નામનું ગ્રુપ શરૂ કરેલું છે, રામધામ રઘુવંશી લેડીઝ વિંગ. હવે અમને આટલી ખબર નહોતી કે આટલો બધો ઉત્સાહ અમને જોવા મળશે લોકોમાં. ઘણા લોકો અહીંયા અમને બસો ધાર્યા હતા ને ચારસોથી પણ વધુમાં અમારે સંખ્યા થઈ છે. એવો અમને બધાયનો સરસ આનંદ આવ્યો કે અનેરો આનંદ આવ્યો. અને અમારી સાથે અમારી કમિટી પણ છે, એનો પણ સાથ સહકાર છે. એકલાથી થતું જ નથી, સાથ સહકાર વગર કંઈ ચાલતું જ નથી. તો અમારા કમિટીનો સાથ સહકાર અને જે લોકો અહીંયા આવેલા છે આટલા બધા ભક્તોને, તેને પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જય શ્રી રામ, જય જલારામ. રામધામ ગ્રુપ આજે અમે ચાલુ કર્યો, પહેલો જ પ્રોજેક્ટ હતો અને આજ અમને બધાયનો સાથ સહકાર ખૂબ જ મળ્યો છે. એમાંય પંકજભાઈ મજીઠિયાનો અને અમારા જે ગ્રુપના મેમ્બર બધાય અમે હારે મળીને આજે એકદમ સરસ આજે હોળી રસિયાનો કાર્યક્રમ કર્યો.
જય શ્રી રામ. મારું નામ છે શિલ્પા કક્કડ અને મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રના નામે અમે આ રામધામ ગ્રુપ સ્થાપના કરી છે અને આમાં અમને રામ ભગવાનના આશીર્વાદ અને જલારામ બાપાના સંપૂર્ણ આશીર્વાદ તેમજ અમારા બે આ સલાહકાર સરોજબેન કક્કડ અને શોભનાબેન ઠકરા, એમના આશીર્વાદથી ને એમની સલાહ લઈ અને અમે આ પ્રથમ પ્રોજેક્ટ સફળતાપૂર્વક પાર કર્યો છે. અને કહેવાય ને કે સારા કાર્યની શરૂઆત ભગવાનના નામથી કરીએ તો એ કાર્ય ખરેખર ખૂબ જ આગળ વધે. અને સમગ્ર વિશ્વની અંદર એ કહેવાય છે કે પાહે પાણો હારો પણ લુવાણો નહીં હારો, પણ આ સંસ્થા આગળ આવી અને જ્ઞાતિજનોની એકતા એટલી સરસ વધારશે કે સમગ્ર વિશ્વ કહેશે કે પાહે હારો તો માત્ર લુવાણો હારો. અને એમાં અમે આશા રાખીએ છીએ કે ભગવાન શ્રી રામચંદ્રના પૂર્ણ આશીર્વાદ અમને મળે અને જલારામ બાપાના આશીર્વાદ મળે અને તમારા તમામ અમારા જ્ઞાતિજનોનો અમને સાથ સહયોગ તેમજ સમગ્ર વૈષ્ણવ પરિવારનો અમને સાથ સહયોગ આવી જ રીતના બધા કાર્યક્રમોની અંદર મળતો રહે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ. મારું નામ ચાંદની રાયઠઠા છે. અમે રામધામ ગ્રુપ નવું જ ચાલુ કર્યું છે અને અમારો આ પહેલો જ પ્રોજેક્ટ હતો. અમે પહેલો, અમારે એવી ઈચ્છા હતી કે પહેલો અમે ભગવાનના નામથી જ ચાલુ કરીએ એમ. તો અમે હોળીના અનુસંધાને હોળીના rasiya રાખી અને આજ ખૂબ અમે આનંદ કર્યો. આ અમે ધાર્યું નહોતું કે અમારા પહેલા પ્રોજેક્ટમાં આટલા વૈષ્ણવો થશે, પણ આજે અણધાર્યા વૈષ્ણવ થયા છે અને પહેલા પ્રોજેક્ટમાં અમને એટલો પણ સપોર્ટ મળ્યો છે. અને ખાસ તો અમારા પંકજભાઈનો ખૂબ ખૂબ thank you કે પંકજભાઈએ કીધું કે તમે બેન આપ સંસ્થાને આગળ હલાવો, અને એના મધર અમને એટલો સપોર્ટ કરવા આજે આવ્યા, અમારી હાજરીમાં અમને પૂરો સપોર્ટ મળ્યો છે. પહેલેથી છેલ્લે સુધી એને હાજરી આપી અને અમને ખૂબ સહયોગ પણ આપ્યો. એનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.